ઉપનેતા મહેશભાઈ અણધડ વિપક્ષ દંડક રચનાબેન હિરપરા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય સોમનાબેન કેવડિયા સરપ્રાઇઝ વિઝિટ કરવા એક બસમાં સામાન્ય મુસાફરોની જેમ મોઢા ઉપર કપડું ઢાંકીને બેઠા હતા જેથી તેઓની ઓળખ છતી ના થાય પુણા ગામથી અમે જ્યાં સુધી મુસાફરી કરી જેમાં એચ થ્રી ફાઇવ વન નંબરની ગાડીમાં ગેરરીતિ સામે આવી હતી જેમાં કંડક્ટર ટિકિટ નહોતો આપતો અને પૈસા પડાવી લેતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું આ અંગે પૂછપરછ કરતાં મુસાફરોએ જણાવ્યું હતું કે આ તો રોજનું છે ટિકિટના દસને બદલે અડધા એટલે કે પાંચ રૂપિયા લઈને વગર ટિકિટે મુસાફરી કરવા દેવામાં આવતી હતી એટલું જ નહીં શાળાએ જતા નાના બાળકો પાસેથી પણ રોજના દસ રૂપિયા લઈને ટિકિટ આપવામાં આવતી નહોતી આ બાબતે કારણ પૂછવા ઉપર જવાબ મળતો કે મશીન બગડેલું છે અથવા અન્ય કોઈ પ્રોબ્લેમ છે ત્યારબાદ આપ પદાધિકારીઓ સુરત રેલવે સ્ટેશન પહોંચ્યા હતા ત્યાં પણ સ્ટેશનથી પાંડેસરા જતી બસમાં મુસાફરી કરી જેમાં ફરીથી એ જ ગેરરીતિ સામે આવી વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયાએ તાત્કાલિક વિજિલન્સ અધિકારીઓને સ્થળ ઉપર બોલાવ્યા અને દંડ તેમજ કાર્યવાહી કરાવવા તજવીજ હાથ ધરી હતી આ બાબતે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે રોજ કંઈક કેટલાય મુસાફરોને વગર ટિકિટ ઉપરના પૈસા લઈ મુસાફરી કરવા દેવામાં આવે છે તો પાલિકાને રોજ લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવતો હશે મુસાફરો તો પૂરા પૈસા આપી ટિકિટ લેવા માંગે જ છે પણ એજન્સીના માણસો ઈચ્છતા નથી હોતા અને જાણી જોઈને ખોટના ધંધા કરવા દેવામાં આવે છે મારી અમે બધા કોમ્પ્યુટરો અલગ અલગ ઘણા બધી ફરિયાદો આવતી હતી કે અમારી પાસેથી પૈસા લઈ લેજો પણ ટિકિટ નથી આવતા અંદર લોકો

આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ આપણે બધા બોલીશું નહીં તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારા મારા બધાના ખીચા ખાલી થશે એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બે બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી હવે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો કોઈ પૈસા ના આપશો કારણ કે બધા પૈસા કલેક્ટરના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખીચામાં જશે એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ થયો કે પૈસા લેતા નથી ઘણા લોકો પૈસા આપતા નથી એ કંઈ નહીં સત્તામાં પ્રદેશો જવાનું પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે ભાર આપણા જ ઉપર આવે છે મકાનના વેરા વધી છે જે વેરાબીન સ્વરૂપે આવે છે પાણીનો અલગ અલગ જે વેરા છે આ વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા સીધા પર ભાર આવે છે તો છેલ્લે આપણે બધાએ મારા ખાતે એટલું જ કહેવાનું છે બધાએ જાગૃત થવાની વેર છે અને જ્યારે પણ બસમાં બેસી ટિકિટમાં તમને ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મેઘ બિરવ્યા છે આમનો મેઘ બિરવ્યા છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી કાપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારી તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહેશું આજે અમે વિજિલન્સને ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે જો આવું આપણે બધા કરીશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાએ સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત અમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી એ બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા પૈસામાંથી ડ્રાઈવરને બધાને છે તો આપણે બોલવાનું ટિકિટ લઈને પછી જ બેસવાનું જય નમસ્કાર સોમનાથ મરાઠે ગત રોજ એક કંડક્ટર બાબત જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માંગુ છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇનો કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કંડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કંડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાન મારવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેરેકલેક કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંકના વડા સાથે વાત થઈ હતી અને એક કંડક્ટર ચોરીમાં પકડાય તો એનો પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસીબીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબ ને લગતા કામોની એજન્સી હશે ડ્રાઈવરો સિગ્નલ તોડતા હશે કે ઓવર સ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ લોકેટ દેખાય કે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનું દંડ ફટકાય તો અમે આ વિરોધ પક્ષને હું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પૂરતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનું આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે